મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વિધાનસભામાં શ્રમ રોજગાર બિલ પાસ થયું છે. વિધાનસભાના સત્રનો આજે ત્રીજો અને અંતિમ દિવસ છે. શ્રમ રોજગાર બિલ પાસ થયું છે. રાજ્યમાં સૌથી વધુ ડ્રોન અને ચીપની કંપની બનાવવામાં આવશે. શ્રમ રોજગાર બિલ પાસ થયું. સરકાર કંપનીની ટેકનોલોજીની જાણકારી લઈ બાર કલાકની મંજૂરી આપશે. ટેકનોલોજીની ઉણપ હશે તો સરકાર બાર કલાકનો નિર્ણય પરત લઈ શકે છે. બાર કલાકની નોકરી હોય તો સાત દિવસમાં બે દિવસની રજા આપવામાં આવશે. ભારત આત્મનિર્ભર બનવા કામ કરશે તેવું બળવંતસિંહ રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ બિલથી નવી કંપનીઓ આવશે અને નવી રોજગારી ઊભી થશે તેવું પણ બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું. ભારત આત્મનિર્ભર બનવા તરફ આગળ વધી રહ્યું છે, જેને લઈને વિધાનસભામાં શ્રમ રોજગાર બિલ પાસ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત રાજ્યમાં સૌથી વધુ ડ્રોન અને ચીપની કંપની ઊભી કરવામાં આવશે અને આ સરકાર કંપનીની ટેકનોલોજીની જાણકારી લઈને બાર કલાકની મંજૂરી આપશે. ટેકનોલોજીની ઉણપ હશે તો સરકાર બાર કલાકનો જે નિર્ણય છે તે પરત લઈ શકે છે. બળવંતસિંહ રાજપૂતે કહ્યું હતું કે એ રીતે સરકાર જે છે તે આત્મનિર્ભર બનવા તરફ આગળ વધી રહી છે. નવા નવા નિર્ણયો કરવામાં આવી રહ્યા છે, અલગ અલગ બિલ પણ પસાર કરવામાં આવી રહ્યા છે. શ્રમ રોજગાર બિલને પાસ કરવામાં આવ્યું છે. વિધાનસભા સત્રનો ત્રીજો અને અંતિમ દિવસ છે ત્યારે નવી કંપની પણ બનાવવામાં આવશે, જેમાં બાર કલાક કામ કરવાની મંજૂરી આપવામાં આવશે અને જો ટેકનોલોજીની વધુ જરૂર હશે તો તે નિર્ણય બાર કલાકનો નિર્ણય પરત લેવામાં આવે તેવી પણ શક્યતા છે.